લો પરેશજી, તાર આપણે ઢોરા બધા પાવાના બાકી છે, વિહરી જુ મને હાવ.
હા, બધું બાકી છે, ઢોરો પાવાના બાકી, પોટલાય મોય પડ્યા ને હમણાં તો પોટલાય ખાવાનું ચાલુ છે.
હાલ
આ પાળો આ તરત જ પોટલો કર્યો.
ત્રણ ભાળ્યા ને એટલે
ઓએ આ તો પાલ્યા નહીં, પોટલા કર્યા નહીં.
તો હવે તારે રહેવાનું, તારે પોટલા આખો દાડો સાત નાશ નાશ કરવાનો બોલો.
લાવો હમણાં દોડ્યું
દોડી આ મકા રાખવાનું એ એનો ઈ મકા લઈ દેડો પેલા ઈ મકા પાવા
હમણાં
टेंशन नहीं लेने का, अपुन है ना।
તો ઓલી મકા લઈ ઓલી મકા ઈ ટબ્બા નહીં પાવાનું.
હોય તો પાણી આવે, મન તો વિહરી જાય છે કોણ.
ઓ તમે ભૂલક ના લાગો સુરાવી દેવા.
ના ના, એમ તો એવા તો નહીં, પણ એમ તો ભૂલી જશે
તો દોડીએ બધે ભેગ કરો તો આપણે નળી એક ડાયરિંગ પાવર હટ પાર આવે.
बात तो सही है।
તો એ ચાલે. એટલે narsikaka કરતો ચાલુ.
પર એટલે બે હાથે પકડી રાખજો ને કુસડી મેલશે પાછા.
गजब बेइज्जती है।
ના ના, પકડી રહ્યો છું, ચાલુ કરો.
આયુ
ના, હજી આવ્યું નહીં, ચાલુ કરો ને. કા ઢોરો તો હવે મરવા છે.
એટલે પણ વાજા હતો અઢીક ત્રણ
હોવે તાર
એટલે ઘોટી પડે એવું લાગે.
વસોડતો તાર. એટલે પહે કુંજી નાખ્યું છે, પાળો કન પાડે.
તારે તો પૂછે છે એટલે જો અવાજ કર્યો કે નહીં? આવ્યું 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 કે નહીં લ્યા?
ના ના, નહીં આવ્યું હજી,
તો તો પરેશજી લાગે ઉપાડવાના દાડા આવ્યું લાગે,
ઉપાડવું પડશે.
એવું જ લાગે પોણી આવતું નહીં એટલે
પેલું તો આવ્યું તું થોડુંક.
ઓટી એવું જ નહીં ઈચ્છે તાર હલવાયા લાગે, મોટર બળી ગઈ છે.
એક તો કોઈ હમું આવતું નહીં.
એટલે સૂર્ય કેમ નહીં આવ્યો તાર?
સૂર્ય આપણને કઈ ના જો કે હું જાઉં છું ઘરે જઈને આવું.
એવું એમ?
તો
એટલે આપણે આટલો કોમ બાકી છે ને ઉપર ઉપર પાંચ દાડા છે ને હવે બાકી રહ્યું ને શું કરશે
તો હવે મારે પાવા પડશે, આવે એટલી ઘડા તો.
હવે? હવે હું ટેકો કરાવું થોડા ઘણો.
હા, આવ્યું આવ્યું.
આવ્યો આવી ગયો ને?
હવે હવે નહીં ઉપાડવું પડે.
લો મેળ આવી ગયો. લો ઓ હે.
ઓ ઓ નવરાવા નહીં ને તારમાં?
ના ના શિયાળો છે, ઢાઢે મરી જાય, ડોક્ટર લાવવો પડશે પછી.
હોય લ્યા નહીં.
હોય પછી એટલું એટલું ખૂબ થઈ ગયું. નળી બંધ કરો યસ દબાઈ એ એમ એટલે ગારો ના થાય. ઓલી ઓલા મિલો દોડિયા.
હે લે પી તાપીન પીધી.
ઓ હે
ઓ
એટલે આ મારા પેલા છોકરા ના આવે છે જોર અને પૈસા માજ માજ કરે છે ને કોમ કરતા આવે જોર. હવે હું તબેલામાં રાખ્યો છે, અહીંયા કોમ કરવા જાઉં મેલું તોય આવતો નહીં, જોર આવે છે. હવે એના હાટે મારે તો જવું પડશે, કેમ કે પૈસા લાયા રા જાવું તો પડશે જ ને. નરેશ ભાઈ કહે છે કે કોમે તો મેલતા નથી પા છોકરાને.
बात तो सही है।
रुको जरा, सबर करो।
નરેશભાઈ, એ નરેશભાઈ, ઓય
ભાઈજી આવો આવો.
ઓય હા ઓય મહેશ કાકા,
ઓ પરેશલાલ, એટલે મારા બધા સુરો ને આવે દૂર લે આવતો છે ને, આજ હાટે મારે આવવું પડ્યું.
એટલે પણ એને ચમ તમે આવો એવો પાડ્યો છે ને બાકી ચમ આવો પાડો તમે પણ?
એટલે પણ ઘણો બગડ્યો છે, હવે શું કરવું એને હવે?
અને તરત તો મને એમ કઈ ગયો છે કે મેં આવું કરી દઈ.
ઈ આય નહીં હોઈ ગયો કે હવે કે મોટો થતો ને તમારે આવું તો ને કોઈ નહીં,
ઓહો, ઉપાજી કરી એને તો.
હવે ઠેકાણા પાછા મહેશજી ને કાં ભે ચાલુ કર્યું છે ખાવાનું.
બસ મારે આવવું પડ્યું. તો એ વાત હાચી, આ અનુભવ તમને વધારે છે. હું તો ચમકે આજ પહેલી વખત આયા જ છો.
ઓય આ તો સુરજ ને આને એટલે તો પોટલા ફોટલા ચોરો હોર તબલો પડ્યો છે.
હોય
અમે ફરીથી બે વાર ચડી ગયા મોડા મોડા બધા આયા મકા.
હા રડો તો હવે હું કામ કરાવું તો બસ પરેશ યાર.
એટલે શું ક્યાં થઈ ફરી જીરો સૂર્યો
ઈ તો હવે ના પાડે છે કે મને જોર આવે છે મારો, હું તો નહીં જાતો.
એવું એમ
ધોકો રાખો ને ઝાપટો
તો ઈદા ચો હગી નેટ નેટ લાગી લાયા તને તો ચો તને કરતો તો
એ એટલે હગી તું જોવા આયા મહેમાન, એમ શું કર્યું એ
તો પછી
હવે તાર તો કોમ કરો તો થોડો ઘણો બાકી છે પાવાના.
હડો તાર હવે પાવા પર.
તમે આ થોડા પોટલા તે કરા કરો ભણા.
એટલે પણ મારી બેટા ગાયો પણ પોડલા એટલા કરે છે ને.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा।
હે એટલે પરેશજી,
એટલે હવે પુડલા પાછા કરતો તો આવડે જ છે તમને લ્યા.
એટલે પણ અમે ઢોરા બે તો ખરી રાખા છે એમ તો હોય.
એવું છે એમ ને? ના ના તેમાં તારે આવડે જ છે.
આ આ કેમ તમે આવું ઓન કરાવો છો?
એટલે પણ એ વળી તાર લીલું ખાય એટલે એવું કરે.
હે એ વાત આ પણ હે
ઓવે મકાઈ ના ખાય એટલે હડકાય ગોળી ખાય મારા બેટો પાછા એ તરલે જ નહીં.
ઓય
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ બસ આ થોડું કરો સાઈડમાં. હા હા બસ એમ થોડું કરો બસ બસ હવ બસ.
લ્યો પછી એમ
હવે ઢોરો પાયા વગેરે તો બાકી હતો બીજે પાવર.
હા
હા કેવા થઈ રહ્યા છે, ગારે ગારો થઈ રહ્યા છે મારા બેટા.
ઓય
કાલે જ નવરાયો હતો રાતે આવટ્યો પર.
પણ હવે તો શિયાળો, હવે નવરો ના કે ઢાઢી મરે બાપડો.
અલે અલે મકા અલી ભેંસ
નળી લાવો હેડો પરેશજી,
હવે આ મકા પી રહ્યા છે ને પેલી મકા બાકી રહ્યા છે.
બોલે તેર નામ ભેરીન તેરે નામ કેન પાવાની
હોય
પેલી પાઈ નાખો.
આપણે નોમે કેવો પાડ્યા તેરે નામ ભે.
ઓહ નરેશભાઈ તો ઢોરા એવા રાખે છે ને, નોમ પાડ્યા પાછા બધે.
વારે વાહ તાર કોઈ લો હવે ચાલુ કરો હેડો તાર.
આઈજી
આય આયું આયું આયું.
આયો.
ઓ લો મહેશભાઈ આવો રાવ, હમણાં તમને શીખવાડું ભેવું પાછા.
લ્યો તાર હેડો આ
તમે તો ડોલાઈ થી પાયા હશે, તમારી પાસે નળી નહીં હોય પાછી.
ના એ વાત હાચી, અમે તો ડોલી ઉપાડી ઉપાડી પાતા.
લ્યો આ પકડો નળી.
ઓ
હા વારે વાહ, આવડે જ છે.
એમ તો આવડે ને.
રમેશજી તાર હવે ખોણ પલાળવાનું આપણે બાકી છે.
તો હા પલાણા પરોડો.
અમે આનું ચીકુ છે બાકી રમવા આવ્યો છે.
અરે મારવા આવે છે શું નથી કાકા? યા જો જો યા.
એમ તો નહીં આવે. અડો નહીં તમને. હાર તો મેં તમે કોણ પલાળો કરો.
હા રડો તો કોણ
એટલે એ તો સોનું દોર્યું છે, કોણ પલાળો. હા
એવું છે એમ?
તમે પલાળો, અમે આવે એટલે ઘડા.
એ હારું. શું કે કોમ ભળાવે સોણ પલાળવા કીધું છે પેલો તો એ સોણ પલાળે પરો, પછી બીજું કોમ કરો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ડોલ કેમ નથી હોય પોણી? લાવ ડાયરેક્ટ લઈ દે હેડો તાર.
गोलमाल है भाई, सब गोलमाल है। खत्म, bye bye, tata, good bye, गए।
रुको जरा, सबर करो।
એટલે મારા અરે સોણ પલાળીને શું કરતા હશે? સોણ પલાળવાનું કીધું મને તો આજ એને લેપો બીજું હશે કોક. હેડો. હા રડો તો એટલી વાર ઓટલા બે પાછા કરમ પલાળું કર્યા હોય.
મહેશ કાકા ખોણ પલાળ્યું બરું
હા ફરેશ, હો પલાળી પૂછ સોણ તો.
એવું એમ ને?
હો
કેટલું પલાળ્યું લાવો તો નરસિંહ કાકા. ઓ તારી આ શું કર્યું?
ઓહો તારી પરેશજી, આ તો પલાળ્યું છે હોય.
એટલે પણ આ તો પોડલા સોણ પલાળ્યું છે હું એની.
અરે પણ તમે સોણ તો પલાળવાનું કીધું તારે.
એટલે
એટલે આ મહેશ કાકા સોણ ને ખોણ કીધું તું, ખોણ આ પડ્યું ભાવ આજ.
આ પડ્યું ના પડ્યું, મકઈ ભર્યો
આ એ આયરું ખોણ કેવાય, એને સોણ કેવાય.
મારે તો એવું સમજો કે સોણ પલાળવાનું તમે મીકી દીધા લેપો બીજું છે.
અરે
તો તમારા ઘરે ઢોરા તમે શું પલાળો છો?
એ તો ખોણ પણ તો શું ખોણ પલાળા? ઢોરણ તો ખોણ પલાળા, પણ હું તો ખોણ સારતો જ નથી. શું પલાળો?
એવું છે એમ ને?
હા દો કે દો અમે તો
ડોકા એટલે દો ડોકે છે એમ ને? પરેશજી, આ તો ઢોળા જવું પડશે ને આપડે તો.
હવે હલવાયા હોય એની તો.
એટલે જો આ છે ને આ મકઈ ભર્યો અને આ સાકર તો ને ઈ બે પલાળવાનું હતું.
ચલો પાવળિયો હલવાવતો ના તો મહેશ કાકે હલવાયા
એવું હતું એમ.
પૂરે પૂરા હલવાયા પાછા.
તો હું હમણાં નાખતા આવું.
પણ એ તો હવે અમારે પણ શરૂ આવતા ખબર હોય, અમે તો હવે ક્યાં ખબર હતી એમાં તો.
એ પછી ઓમ નમ કરીને આ તો ભેહો પલાળશે ફરી.
ઓવે
અને ક્યાં કે આપડે ભેંસમાં છે ને આ બે સાત રોટલો દોવા થઈ ગયો તો.
હે ફરીથી?
હા
હવે જો અહીંયા જોવાનું કીધું, આટલું આ ચિયાનું છે એ ખબર નહીં એમ તો પાછું આ આટલું છોકરાનું છે બીજી ગાય ને આ આટલું છોકરાનું બીજી ગાય ને ધવરાવે છે, પણ સંક્રાંત તો ખબર હોય નહીં, ગમે એને થવા મળે.
હા ના ના હવ
આ તો હલાવે છે કોણ મળી દીધો.
હવે એને હવે કડક ટ્રેનિંગ આલવી પડશે.
શું વાતો કરતા?
કોઈ નઈ, આ તમે આ રેડલો છોડી મેલો ધવરાવા, હવે કેમ ધવરાવાનું તમને તો કોઈ ખબર ના હોય.
એ તો મને ખબર ના હોય, જેમ થાવે એને બધા દુઆ બેસી જાય છે.
પણ એમ ના ચાલે કે એ તો મોદા થાય પછી.
તો તો તમે બતાવો તો કે આ એનું છે એમ.
હા, તમને હવે કડક ટ્રેનિંગ આલવી પડશે, તાર મેળ પડશે.
बात तो सही है।
બસ તમે ત્યાંની ગાળો અંદર મોવે ઘરે કોઈ કામ નથી.
સારું, તમે જો તેરા બાદ મેલ દો હમણાં.
હા, તો આપણે આનો કામ કરીએ
કોઈ નઈ, હાલ તો પાછા કરવાના છે.
તો જે પરિસ્થિતિ આપણે પૂરતા સુધા પાછા કરા પરા
પોડલા સો પડ્યા પેલા નીકળી ગયા છે. આ ઢોરો અમે ડાયરી પોડલા કરે ના કેવા થાય છે ફુહાકું હશે આજ.
એમ કરવું છે.
હોવે લાવો ધોકો મારો, હમણાંથી હું ખોટો લાવું. આ ચૂપ બકા હવે આ હેજુ અમે આયા ડાયરી મારા બેટા કેટલા પોડલા કરે.
લાવો એ પીડ્યું કોક. તમે ઈ લેન જાઓ, હું આ લેન છું.
બરો
હે એ અમારા ઓલા છોકરા હાટે હું નહીં આવ્યો?
વપડો નહીં, વપડો નહીં, માર્યા વાળી રાખો.
હે?
હોય.